નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો ગઈકાલે ક્યાં ક્યાં વરસાદ પડ્યો? તો આમ તો જોવા જઈએ તો કોઈ મોટી સિસ્ટમ એક્ટિવ ન હોવાને કારણે ખાસ કરીને વરસાદને લઈને આગાહી નથી. મિત્રો, અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી, આ સિવાય અરબી સમુદ્રમાંથી તેજ પણ ફૂંકાઈ રહ્યો છે. આ સિવાય જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ છે, હિમાલયની અંદર પણ એક સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. આમ ગુજરાત માટે કોઈ એક મજબૂત સિસ્ટમ હોવાને ન કારણે ગુજરાતની અંદર આગામી બેથી ત્રણ દિવસ મિત્રો હળવો વરસાદ છે જોવા મળશે. ક્યાંક ક્યાંક આજે જોવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર તેમજ મધ્ય ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો, અહીંયા તમે જોઈ શકો છો. તેમજ સૌરાષ્ટ્રની અંદર વહેલી સવારે ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો. બાકી ક્યાંય મોટી વરસાદને લઈને મિત્રો આગાહી નથી. અહીંયા પણ તમે જોઈ શકો છો, ખાસ કરીને કોઈ પણ જગ્યાએ વધારે સિસ્ટમ ન હોવાને કારણે ગુજરાતમાં વરસાદ હતો નહીં. તો હવે વાત એ આવે છે કે ગુજરાતની અંદર વરસાદ ક્યારે જોવા મળશે, એટલે કે સારો વરસાદ ક્યારે જોવા મળશે, વરસાદનો મોટો રાઉન્ડ ક્યારે શરૂ થશે, આ વરાપ છે એ કેટલા દિવસ સુધી રહેશે, તેમજ મિત્રો આગામી ખાસ કરીને દસ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકની અંદર પણ તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. ત્યાં વરસાદને લઈને મિત્રો ખૂબ જ સરસ માહિતી મૂકવામાં આવે છે. તો હવે મિત્રો વાત કરીએ કે ગુજરાતમાં સારો વરસાદ ક્યારે શરૂ થશે, એટલે કે આ વરાપ કેટલા દિવસની રહેશે. તો આ મિત્રો જોઈ શકો છો, હાલ મિત્રો અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે અને તેજ પવનની અસર સીધી જ મિત્રો ગુજરાતના વાતાવરણમાં થઈ રહી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને પૂરતા પ્રમાણની અંદર ભેજ છે એ સંગ્રહિત થઈ શકતો નથી અને બંગાળની ખાડી પણ મિત્રો હાલ એક્ટિવ નથી, જેને લઈને મિત્રો વરસાદ નથી. તો આમ તો જોવા જઈએ તો પવનની ઝડપની પહેલાં આપણે વાત કરીએ તો ચાર તારીખે પણ પવનની ઝડપ છે. આ સિવાય પાંચ તારીખે પણ તમે જોઈ શકો છો, છ તારીખે પણ પવનની ઝડપ રહેશે. આ સિવાય સાત તારીખે પણ તમે જોઈ શકો છો. આઠ તારીખે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત તરફ આવવાને કારણે આઠ, નવ અને મિત્રો આ દસ, આ ત્રણ દિવસ તમે જોઈ શકો છો ખાસ કરીને પવનની ઝડપ ઘટશે, એટલે કે સારા વરસાદની આગાહી છે. ફરી એક વખત અગિયાર અને બાર તારીખે ફરી એક વખત તેજ પવન શરૂ થઈ ગયો છે. હવે મિત્રો આપણે વાત કરીએ સિસ્ટમની, તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને હાલ મિત્રો કોઈ એક્ટિવ કે મોટી સિસ્ટમ નથી, જેને લઈને વરસાદને લઈને આગાહી નથી. હાલ મિત્રો ટ્રમ્પ રેખા પણ હિમાલય તરફ જતી રહી છે. અરબી સમુદ્રમાંથી તેજ પણ ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને હિમાલયની અંદર ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. આ ધરી મિત્રો ખાસ કરીને ત્યાં સંપૂર્ણ પૂરી થઈ જશે અને ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ ધીમે ધીમે એક્ટિવ થઈ જતા અને ખાસ કરીને આપણે જે અગાઉ જોયું હતું કે છ તારીખની આસપાસ પવનની ઝડપ ઘટશે અને ત્યારે વરસાદ જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો ત્યાં સુધી વરસાદને લઈને આગાહી નથી. આઠ તારીખે ફરી એક વખત અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બની શકે છે, હવાનું હળવું દબાણ બની શકે છે. આ સાયક્લોન મિત્રો ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર વરસાદ જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો આઠ તારીખે મિત્રો આ બંગાળની ખાડીની અસરને કારણે ગુજરાતની અંદર પવનની ઝડપ પણ ઘટી જશે અને આ સિસ્ટમ મિત્રો ખૂબ જ મોટી હોવાને કારણે અહીં તમે લાઈવ જોઈ શકો છો, આ સિસ્ટમ ખૂબ જ મોટી હોવાને કારણે દક્ષિણ ભારતની અંદર મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશના ભાગો છે, ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે. આ ભાગોની અંદર નવ તારીખની આસપાસ ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય દસ તારીખથી પણ મિત્રો સારા વરસાદની આગાહી છે. જોકે કચ્છને પણ હજુ સારા વરસાદ માટે રાહ જોવી પડશે. કચ્છની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ મોટી સિસ્ટમ ન હોવાને કારણે ખાસ કરીને દસ તારીખ સુધી વરસાદની આગાહી છે. ત્યાર પછી આપણે જોયું કે તેજ પવન ફૂંકાવાને કારણે મિત્રો આ સિસ્ટમ છે એ ઝડપથી મિત્રો ગુજરાત ઉપરથી પસાર થઈ જશે, જેને લઈને મિત્રો ખાસ કરીને બાર તારીખે વરસાદને લઈને હળવી આગાહી છે. તો આમ આપણે મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો હાલ મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો કોઈ મોટી અપડેટ નથી. અહીં તમે જોઈ શકો છો સ્પષ્ટ. હાલ મિત્રો એક ઉત્તર ભારતની અંદર સિસ્ટમ છે અને આ સિસ્ટમ છે એ ગુજરાત સુધી પહોંચવાની, રાજસ્થાન સુધી પહોંચવાની શક્યતા છે. પરંતુ આ બાજુથી અરબી સમુદ્રમાંથી તેજ પવન આવવાને કારણે બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થવાને કારણે ઉત્તર પ્રદેશવાળી સિસ્ટમ પણ ગુજરાત સુધી પહોંચી શકતી નથી. અહીં તમે જોઈ શકો છો આ જે સાયક્લોન છે ઝાંસી, કોટાની આસપાસ થઈ અને ફરી છે હિમાલય તરફ મિત્રો સરકી જાય છે. એટલે કે ગુજરાતની અંદર સારા વરસાદ માટે મિત્રો આમ તો જોવા જઈએ તો આપણે છે આઠ નવ તારીખની રાહ જોવી પડશે. આઠ તારીખથી જેવો પવનની ઝડપ ઘટશે એવા છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદ શરૂ થશે અને જેમાં નવ તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તેમાં સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ જોવા મળશે અને આ સિસ્ટમની અસર મિત્રો ત્રણથી ચાર દિવસ સુધી રહેશે. અહીંયા તમે જોઈ શકો છો દસ તારીખે સંપૂર્ણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને એ પણ મિત્રો બંગાળની ખાડીની એક્ટિવ સિસ્ટમને કારણે. તો અગિયાર તારીખે પણ સારા વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો બાર તારીખથી આ સિસ્ટમ નબળી પડવાને કારણે વરસાદ જોવા નહીં મળે. આમ તો જોવા જઈએ તો બંગાળની ખાડીમાં હવે મિત્રો સતત મિત્રો સિસ્ટમ બનશે. મહિનાની અંદર લગભગ ચાર ચાર સિસ્ટમો બનશે અને યોગ્ય વાતાવરણ મળશે તો આ સિસ્ટમો ખાસ કરીને છેક ગુજરાત સુધી આવશે, નહીતર મિત્રો આ સિસ્ટમો વિખાય અને ખાસ કરીને આવી રીતે હિમાલય તરફ જતી રહેશે. પરંતુ આ વર્ષે મિત્રો વરસાદની ખૂબ જ શક્યતા છે. અલનીનોની અસર પણ ખૂબ જ ઓછી થઈ ગઈ છે, લા નીનો એક્ટિવ થઈ ગયું છે, એટલે બંગાળની ખાડીની અંદર અત્યારથી સિસ્ટમો બનવાની શરૂ થઈ ગઈ છે. ધીમે ધીમે આ સિસ્ટમો હાલ મિત્રો નાની છે, ત્યારબાદ મિત્રો મોટે મોટી સિસ્ટમો બનશે અને ગુજરાત સહિત રાજસ્થાન છે, કચ્છના સિંધ પ્રાંતની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય દસ દિવસનો ફોરકાસ્ટ પણ જોઈ શકો છો. આગામી બાર કલાકના મેપની અંદર તમે જોઈ શકો છો ગુજરાતની અંદર નહિવત વરસાદની આગાહી. આગામી ચોવીસ કલાકની અંદર ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આગામી ત્રણ દિવસની અંદર સૌરાષ્ટ્રની અંદર ક્યારેક ક્યારેક ઝાપટા, તો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. આગામી પાંચ દિવસ પણ કોઈ ખાસ વરસાદની શક્યતા નથી. અને આગામી દસ ગુજરાત દસ દિવસની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર આગામી દસ દિવસ પછી, એટલે કે જોઈએ પાંચ દિવસ સુધી નથી, એટલે એના પછીના પાંચ દિવસની અંદર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. તો હાલ મિત્રો ખેડૂતોને વરાપ આપેલી છે અને આ વરાપ બહુ લાંબી ન થઈ જાય એ હવે મિત્રો જોવાનું રહ્યું. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.